મિત્રો, આવું તો કોઈને ડુંગળીનું નુકસાન કોને કોને આવું નુકસાન ડુંગળી? કેમ છો મિત્રો, મજામાં ને મજામાં થશો? તો જો સાત આઠ દસ દી લગન વરસાદ વરસ્યો એટલે કોઈ બધા ખેડૂતોને એવું એવું નુકસાન આવ્યું ને તેની વાત જવા દો. કોકને ડુંગળી, કોકને કપા, કોકને મગફળી, કોકને સિંગ. જો આ બધી તમારી નજર પોકે ના લગન અમારે ડુંગળી બગડી ગઈ. જો આ બધું ડુંગળી બગાડી જ નાખી. આ ડુંગળીમાં કાંઈ લેવાનું જ નથી. જો આને જ કરી એ જ વળ્યું, બાકી આમાં કાંઈ વળ્યું જ ના. જો તો જુઓ મિત્રો, આ રીતની ડુંગળીનું નુકસાન કરી નાખ્યું વરસાદે. જુઓ તમારી નજર પોગે ના લગીને અમે ડુંગળી વાવી લેતી, આખી ડુંગળીમાં આવી રીતના આમ નુકસાન કરી નાખ્યું. જુઓ આ કુદરતનો કેવો કેર, આવી રીતનું આમ જ નુકસાન. આમ જુઓ, આમાં કાંઈ વસ્તુ ન રહે હાથમાં ખેડૂતને. ખેડૂતને શું ના મહેનત જ કરવાની ખાલી. જુઓ આવી રીતનું આમ જ નુકસાન કરી નાખે આ વરસાદ. જો તમારી નજર પોગે ને ના લગન જો ખેડૂતને આવી રીતે આમને બધી નુકસાની કરી નાખી વરસાદે. જોઈ જુઓ મિત્રો, આ બધું આ ડુંગળીને કેવી કરી નાખી, હા ઠૂઠા કરી નાખી. આમ આમાં કાંઈ લેવાનું જ ન રહેવા દીધું એમ. આમ તો જો આ બધી તમારી નજર પોગે ના લગન આવી રીતના આમ જ નુકસાન કરી નાખ્યું. જો આ બધું તો આ દેખાય ને કોઈ ખેડૂતને ડુંગળીમાં છે ને અત્યાર લગ્નમાં કોઈને સારું નહીં હોય. જો કોકને કદાચ સારી ડુંગળી હોય તો, નકર તો જો આવી રીતના આમ જ કરી નાખી હોય. જો નજર પોગે ના લગ્નનું બધું નુકસાન જ તે. જો આ કાંઈ હું કાંઈ વહ ના રહેવા દીધો. આમ તો જો જો ને આ બધું આમાં હું કાંઈ વહ વળ્યું. જો આ બધા ઠૂઠા જ, તમે એકલા નકરા ઠૂઠા જ ભાળો. જો આખી ડુંગળી આવી થઈ ગઈ એમ. જો તમારે બધી ડુંગળી બતાડું છું અમારી. જોવા આવી રીતના આમ જ કરી નાખી ડુંગળી. જો દેખાય ને, જોવા બધું આવું જ થઈ ગયું. જો જો મિત્રો, આ કળીને ડુંગળી, જો કળીને ડુંગળીની હાલત કેવી કરી નાખી. આમ તો જો જેટલી ડુંગળી વાવી લેતી ને બધી ડુંગળીને આવું જ કરી નાખી. જો આ અમારે એકને નહીં, આ જેટલી જેટલી કળીને ડુંગળી વાવી છે ને, જો દેખાય ને એટલી ડુંગળી બગાડી નાખી વરસાદે. જો આમાં કઈ વસ્તુ લેવાનું જ નથી તો શું આમાં જોવું? જો વેચાણ થઈ ગયું. જો આ બધું નજર પોગે ના લગન પાકનું નુકસાન જ છે ઓણ તો. આમ જો બધી ડુંગળી આવી રીતની આમ પડી ગઈ. જો દેખાય ને કોઈ વસ્તુ લેવાનું જ નથી તો પછી શું જોવે? જો આમ ખૂતી જાય, જો અંદર હાલવે ને તો આવી રીતના આમ ખૂતી જાય. જો દેખાય ને નજર પોગે ના લગન ડુંગળીની દશા આવી કરી નાખી. જો કઈ છે લેવાનું? કોઈ વહન લેવાનું નથી આમાં. આમ જો પાકનું નુકસાન એવું કર્યું ને વરસાદે, પણ હવે શું કરવું? જો મિત્રો, આવું તો કોઈને ડુંગળીનું નુકસાન કોને કોને આવું નુકસાન ડુંગળીનું થયું છે એ જરા કોમેન્ટ કરી દેજો ને. જો આવી રીતના આમ કોઈને નુકસાન કર્યું છે જો.